ભગવાન શ્રી રામમંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ડીસા નગરપાલિકા દ્વારા ઉમદા કામગીરી હાથ ધરાઈ. ભગવાન શ્રી રામમંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ લઈને નિશાન નગરપાલિકા દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી સુંદર કામગીરી શહેરમાં હાથ ધરવામાં આવી છે. સ્વચ્છતા અભિયાનથી લઈને રોડ ઉપર પડેલા ખાડાઓ પુરવા સહિત શહેરને વિવિધ ઝગમગતી લાઇટોથી શણગારવામાં આવ્યું છે. સાથે ડીસા શહેરમાં ઠેર ઠેર ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના બેનરો તેમજ ભગવાન શ્રી રામના કટઆઉટ મૂકીને મુખ્ય પ્રવેશ દ્વારા ઉપર ઠેર ઠેર ભગવાન શ્રી રામના બોર્ડ સાથે પ્રવેશદ્વાર ઊભા કરવામાં આવ્યા છે. ડીસા શહેર અત્યારે હિન્દુ સમાજ સહિત હિન્દુ યુવા સંગઠન અને ડીસા નગરપાલિકા દ્વારા ઉમદા કામગીરી હાથ ધરાતા ડીસા શહેરમાં રામમય માહોલ ઊભો થવા પામ્યો છે. ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે સહિત ચૂંટાયેલા તમામ સભ્યો પણ ભગવાન શ્રી રામની ભક્તિમાં લીન થઈ શહેરમાં સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે 21/1/2024ના પાલિકા કચેરી બહાર એક શામ પ્રભુ શ્રી રામ કે નામ સાથે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદથી પ્રખ્યાત કલાકારો ઉપસ્થિત રહીને ડાયરાની રમઝટ બોલાવશે. ડીસા પાલિકા કચેરીને પણ ઝગમગતી લાઇટોથી શણગારી ભગવાન શ્રી રામ ભગવા ઝંડા લગાવી ભક્તિમય માહોલ બનાવવામાં આવ્યો છે. ત્યારે ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પાલિકા સહિત હિન્દુ યુવા સંગઠન અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા કરવામાં આવેલ ઉમદા કાર્યને શહેરીજનોએ પણ આવકારી અને અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.
ઓકે.
જય શ્રી રામ. હિન્દુ સમાજ આપણા આરાધ્ય દેવની જે આપણે રાહ જોઈ રહ્યા હતા તે આતુરતાનો અંત આવ્યો અને 22 તારીખે પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તો આપણે પણ ડીસા શહેરને પણ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ડીસા નગરપાલિકા અને હિન્દુ સંગઠન દ્વારા શહેરમાં ભક્તિમય માહોલ ઊભો થાય તે માટે શહેરના જાહેર માર્ગોને રોશનીથી શણગારવામાં આવ્યા છે અને ડીસાના મુખ્ય ગેટ ઉપર રામના કટઆઉટ લગાવવામાં આવ્યા છે અને રામજી મંદિરથી 1 વાગે શોભાયાત્રા નીકળવાની છે. તે ડીસાના જાહેર માર્ગો ઉપર ફરી અને આપણે નગરપાલિકા પધારવાની છે 4:30 વાગે. તો આપણે બધાએ તેમનું સ્વાગત, આરતી અને સ્વાગત કરીને મહાપ્રસાદનું વિતરણ કરવાનું છે અને ત્યાર પછી
ઓકે.
એક શામ ભગવાન શ્રી રામ કે નામ, તે માટે 21 તારીખે સાંજે નગરપાલિકા પ્રાંગણમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ભજન સંધ્યા, ડાયરો અને સુંદરકાંડનું આયોજન છે. તો હું ડીસાની ધર્મપ્રેમી જનતાને એમાં પધારવા માટે ડીસા નગરપાલિકા સંગીતાબેન દવે ખાસ અપીલ કરું છું અને વિનંતી કરું છું.